મહેસાણાના રાધનપુર ચાર રસ્તા કરતાં પણ ભયાનક ટ્રાફિકની સમસ્યા રાધનપુર રોડ પર આવેલા M.N પેટ્રોલ પંપ અને રાજધાની ટાઉનશીપ જવાના મુખ્ય ચાર રસ્તા પર જોવા મળી છે. એક બાજુ મહેસાણા શહેર વિકાસના પંથે જઈ રહ્યો છે, જ્યાં વિકાસની સામે આમ જનતાને ટ્રાફિક જેવી સામાન્ય બાબતોને લઈને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હજુ તો શરૂઆત છે, પરંતુ આગળ જતા ટ્રાફિક સમસ્યા વધારે વકરે તેવી સ્થિતિ સર્જાઈ છે. મહેસાણાના રાધનપુર રોડ પર દબાણ જેવા છે તેવા જ સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. દબાણ દૂર કરવામાં આવ્યા, પરંતુ કાટમાળ ત્યાંના ત્યાં જ ઢગલા જોવા મળી રહ્યા છે, જેના કારણે આ ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે અને તે વધુ વકરતી પણ જોવા મળી રહી છે. ભાવિન ભાવસાર સાથે bureau report, Today Gujarati News.